દૂષિત પાણીની ગંભીર સમસ્યાથી નાગરિકો ત્રસ્ત છે ભર ચોમાસે પણ નાગરિકોને શુદ્ધ પાણી મળતું નથી જેને લઈને આજે લોકો જળશક્તિ મંત્રી સી આર પાટીલની વડોદરામાં હાજરીમાં ભારે વિરોધ નોંધાવ્યો હતો મેયર કોર્પોરેટર સહિત મહાનગરપાલિકા તંત્ર પર દૂષિત પાણી પહોંચાડવાનો આક્ષેપ કરી ભારે નારાજગી વ્યક્ત કરી હતી વડોદરાના અકોટા ગામ વિસ્તારમાં છેલ્લા ત્રણ મહિનાથી નાગરિકો દૂષિત અને ડ્રેનેજ મિક્સ દુર્ગંધ વાળું પાણી પીવામાં મજબૂર બન્યા છે આ સમસ્યાની ફરિયાદો છતાં પણ મહાનગરપાલિકા દ્વારા કોઈ યોગ્ય પગલાં ન લેવાતા આજે નાગરિકોની અસહ્ય સ્થિતિ વચ્ચે વિસ્ફોટ થયો છે શહેરમાં જળશક્તિ મંત્રી સીઆર આર પાટીલની હાજરી વચ્ચે સ્થાનિકોએ ઘેરાવ કરતા મેયર કોર્પોરેટર અને પાલિકા તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી નાગરિકોનું કહેવું છે કે ભાજપના ત્રીસ વર્ષના શાસનમાં પણ આજે સુધી તેઓને શુદ્ધ પીવાનું પાણી મળતું નથી સ્માર્ટ સિટીના નામે કરોડોનું બજેટ ફાળવવામાં આવે છે પણ મૂળભૂત સુવિધાઓમાં ભ્રષ્ટાચાર છુપાયો છે સ્થાનિકોએ ખુલ્લેઆમ કોળા ઉડાવતા આક્ષેપ છે

ફરજ નિભાવો છો ને પછી કશું કરતા જ નથી પહેલા પણ અમે વડી વાડી ગયા હતા ત્યારે પાંચ દસ દિવસ માટે જ ચોખ્ખું પાણી આપ્યું ત્યાર પછી સતત પાછું એક મહિનાથી આવું ખરાબ પાણી આવી રહ્યું છે ત્રણ મહિનાથી કોઈ અહીંયા આગળ અમારો નિકાલ જ નથી કરતું હવે અમારી માંગ છે કે આજે વડોદરાના મંત્રી આવી રહ્યા છે તો અમે તેમને આ સુપ્રીમ ભેટ પાણી પીવડવા માંગીએ છીએ અને હવે જો આ નિકાલ નહીં આવે તો અમે કોર્પોરેટર અને જલના બધા જ મંત્રીઓને આ પાણી પીવડવા પીવડવામાં આવશું આ પાણી પીવાથી કેવા રોગચાળા પેદા બધાને ચામડીના રોગ થાય છે કોલેડિયા મેલેરિયા મેલેરિયા અને કમરા જેવા બધાને રોગ થાય છે અકોટા મસ્જિદ પડ્યું આ વિસ્તાર છે છેલ્લા 3 મહિનાથી આ પ્રકારનું પાણી આ લોકોને આપવામાં આવી રહ્યું છે કોર્પોરેશન દ્વારા વારંવાર અમે અધિકારીઓને અમે જાણ કરી છે અમે મોરચો લઈને વડીવાડી પણ ગયા જ્યારે વડીવાડી ગયા ત્યારબાદ બીજે દિવસથી ચોખ્ખું પાણી માત્ર પાંચ થી દસ દિવસ માટે આવ્યું અને ત્યારબાદ ફરી પાછું આ જ પ્રકારનું પાણી આ લોકોને મળી રહ્યું છે અમારી તો આ સ્પષ્ટપણે માંગણી છે આ તમામ લોકોની આ સ્પષ્ટપણે માંગણી છે કે જ્યારે આજની તારીખે જળ શક્તિ મંત્રી જ્યારે વડોદરામાં આવી રહ્યા છે તો આ તમામ લોકોની એ ઈચ્છા છે કે આ જે પાણી અમને પીવડાવવામાં આવડે આવે છે તો આ અમે એમને સુપ્રીમ ભેટ આપવા માંગીએ છીએ આ જે આ જે પ્રાથમિક સુવિધા છે આ જે રોડ રસ્તા પાણી ડ્રેનેજ ત્રીસ વર્ષના શાસનમાં જો તમે એ પ્રાથમિક સુવિધા જો તમે જનતાને ના આપી શકતા હોય તો ધિક્કાર છે આ શાસન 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 ઉપર તમારે તમારે કરવાના લાયક જ નથી દેવું જોઈએ ઇલેક્શનમાં ઇલેક્શનમાં ઉભા અને આ લોકોને જયારે પ્રાથમિક સુવિધા તમે આપી નહીં શકતા તો તમને એ રાઇટ જ નથી કે તમારે ઇલેક્શનમાં ઉભું રહેવું જોઈએ મારે તો સ્પષ્ટપણે એ બીજું કેવું છે કે આ પ્રકારનું જે પાણી છે આ લોકોની બીજી એક માંગ છે કે આ જો તાત્કાલિક ધોરણે આ લોકોનો પ્રોબ્લેમ રિઝોલ્વ નહીં થાય તો સોમવાર કે મંગળવારે આ જે પાણી એમને પીવું પડે છે હાલની તારીખમાં આ પાણી તમામ લાગતા વરગતા અધિકારીઓ તમામ લાગતા વરગતા જે અહીંયાના ચૂંટાયેલી પાંખો છે એ લોકોના ઘરે જઈને આ લોકો આંદોલન કરવા માંગે છે મારું નામ કોંગ્રેસ છોટાઉદેપુર મત વિસ્તારના સાંસદ જશુભાઈ રાઠવાએ ઘટના દિવસે મુલાકાત કરી હતી તેમનો વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું હતું જેમાં તેમણે જણાવ્યું હતું કે તે દિવસથી મારી તબિયત સારી ન હોવાથી હું આવી શક્યો નહીં અને મેં છોટાઉદેપુર વિસ્તારમાં તમામ બ્રિજોની મરામત માટે ખાસ સૂચના આપી છે અને કેન્દ્ર સરકારમાં પણ આની રજૂઆત કરવામાં આવશે ઇન્ડિયા ન્યૂઝ એક્સક્લુઝિવ વાતચીતમાં તેમણે આ માહિતી આપી હતી દુર્ઘટના મોટી દુર્ઘટના છે આ દુર્ઘટના ની અંદર એકવીસ જેટલા લોકોએ જે ગુમાવે છે હાથમાઓને હું ભગવાન ચાર લોકો જે ઘાયલ થયા છે એમના સાજા થાય અને એમના પરિવારજનોને આ દુઃખ આપણે કહું છું અને આ બચાવ કામગીરીની અંદર થઈ રહ્યું છે હજી પણ એક ડેડબોડી મળતી હતી અને શોધવાના પ્રયત્નો કર્યા છે શરૂ છે આ પૂર દુર્ઘટનાની અધિકારી કે જે હશે પૂર એમને સરકાર છોડશે નહીં એને પણ કડામાં કડીમાં કરી શકે આપણે દિવસે આપણે મુલાકાત કરી છે તો કે આપણે આપણે એના વિશે શું કહેશું દિવસ પછી બે દિવસ હું મારી તબિયત બગડી આના કારણે નહીં આવી શકું અને છોટા ઉદેપુર વિસ્તારની અંદર પણ આવી ઘણી બધી ઘટનાઓ બની છે એટલે બધા જ આખા વિસ્તારની અંદર સફાડી જાવે છે અને કામગીરી કરે છે તો ત્યાં એના વિશે કોઈ સચોટાનો પણ નિરાકરણ પણ રહેવો જોઈએ અને હોવો જોઈએ લોકો લોકો પરંતુ આ ઘટના જે ઘટી છે એ બહુ મોટી દુર્ઘટના છે જો પણ ઘટી ગઈ તો આપણે પણ શું કરીએ આ રીતે કોઈને દોષનો ટુકડો નહીં કરી શકીએ પણ આમ કેટલાક આવી ઘટના ભવિષ્યમાં ના બને એના માટે સચોટ પગલા લેવામાં આવે છે